ગુજરાતમાં એકથી એક ભેજાબાજો પડ્યા છે ને એવા ભેજાબાજો પડ્યા છે કે હવે તે યુટ્યુબ પર હથિયારો કેમ બનાવવા તેની શોધ કરી લે છે અને ત્યારબાદ હથિયારો પણ તે બનાવી રહ્યા છે અને આવી જ ઘટના ગુજરાતમાં સામે આવી છે. કોણ છે આ માસ્ટર માઇન્ડ અને મામલે પોલીસ અમલદારે શું કહ્યું છે તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં અને તેમાંય ખાસ કરીને યુવા વર્ગમાં હથિયારોનું જાહેરમાં પ્રદર્શન, હથિયારો સાથે સીન સપાટા અને પોતાની કમરે હથિયાર લટકાવી તેની રીલ્સ બનાવવાની જે ઘટનાઓ છે તે સતત સામે આવી રહી છે. પરંતુ Morbi જિલ્લો છે તેના માલિયા મિયાણામાં આ માસ્ટર માઇન્ડ માણસ જે પોતે કેવળ અને કેવળ એક ગરીબ માણસ છે, પરંતુ તેણે હથિયાર બનાવવા માટે યુટ્યુબ છે તેનો ઉપયોગ કરો, યુટ્યુબમાંથી હથિયાર કેમ બને તે તેણે આ સલીમ મિયાણાએ જાણ્યું અને ત્યારબાદ તેનું ઘર છે તેના પાછળના ભાગે આ ફળિયામાં તેણે બાર બોરની બેરેલ પણ બનાવી. ન માત્ર તેણે અત્યારે બનાવી, આ કામ તે ત્રણ વર્ષથી કરી રહ્યો હતો અને મોરબીની એલસીબી અને પોલીસને જે પ્રકારે માહિતી મળી હતી, આ સલીમ મિયાણા છે તેના ત્યાં દરોડા પાડ્યા હતા, બાર બોરની આ બેરલ છે તે કબજે કરી હતી, અન્ય સાધનો કબજે કર્યા હતા અને તપાસમાં ખુલ્યું કે થોડાક વર્ષો પહેલા તેણે આવી જ એક બંદૂક બનાવી હતી અને તે એક વ્યક્તિને પણ આપી હતી અને આ મામલે આ ઘટનાને લઈને પોલીસ અમલદારનું નિવેદન સામે આવ્યું છે.
માળિયા મિયાણા તાલુકાના એક ગામ ચીખલી ગામે મફતિયાપરામાં એક જે સલીમભાઈ કાદરભાઈ મિયાણા તેમના રહેણાંક મકાનના પાછળના ભાગે ગેરકાયદેસર હથિયાર બનાવે છે તથા રિપેરિંગ કરે છે તેવી બાતમી મળતા ત્યાં રેડ કરતા આ સલીમભાઈ ત્યાં આગળ આ પ્રકારની પ્રવૃત્તિ કરતા હોવાનું ધ્યાનમાં આવેલ, જેથી તેમની ધરપકડ કરવામાં આવી હતી. આ સલીમભાઈ તે પોતે યુટ્યુબના વિડીયો જોઈને હથિયાર કેવી રીતે બનાવી શકાય તથા તેનું રિપેરિંગ કઈ રીતે થઈ શકે તે બાબતે પોતે જાતે શીખ્યા હોવાનું જણાવેલ છે તથા જે તેમાં સામગ્રીમાં જે ગન પાવડર જે યુઝ કરો તો એ ગન પાવડર, ફટાકડાના ગંધક તથા મીઠા બાવળની રાખ એ મિક્સ કરીને તેઓએ આ ગન પાવડરનું જાતેથી જ એક ઉત્પાદન કરેલ હોવાનું જાણવા મળ્યું છે તથા ભંગારમાંથી ખાલી કાર્ટ્રીજ એની અંદર આ જે ગન પાવડર તથા જે લોખંડના છરા એ બધું મિક્સ કરીને તેના પર જે ચાંદલિયા, જે આપણે દિવાળીમાં જે ટીકડી ફોડીએ છીએ એ ચાંદલિયાની જે હોય ટીકડી એને ઇગ્નાઇટર તરીકે તેમાં યુઝ કરેલ હતું. તેમની પાસેથી એક બાર બોર સિંગલ બેરલ બંદૂક, એક વેલ્ડિંગ મશીન, એક ગ્રાઇન્ડર મશીન, એક ડ્રિલ મશીન, આ બધી વસ્તુઓ કબજે લેવામાં આવી છે તથા તે છેલ્લા બે ત્રણ વર્ષથી આ પ્રકારની પ્રવૃત્તિ કરતા હોવાનું ધ્યાનમાં આવ્યું છે. જેમાં તેમણે ત્રણ વર્ષ બે ત્રણ વર્ષ પહેલાં એક સિદ્દીકભાઈ ઉમેદભાઈ કાજેડિયા નામના વ્યક્તિને એક બંદૂક બનાવીને દેશી બનાવટની બંદૂક વેચેલ હોવાનું ધ્યાનમાં આવેલ છે, જેમને હાલ પકડવાના બાકી છે. તથા જે આ પોતે જે બનાવનાર છે સલીમભાઈ કાદરભાઈ સુલેમાનભાઈ મિયાણા, રહેઠાણ ચીખલી ગામ, તેમને તેમની ધરપકડ કરવામાં આવી છે.
સાહેબ, અત્યાર સુધીમાં કેટલા હથિયાર એને બનાવ્યા છે, કેટલા કેટલા લોકોને આપ્યા છે?
અત્યાર સુધીમાં બે હથિયાર બનાવ્યા હોવાનું ધ્યાનમાં આવ્યું છે, જેમાંથી એક તેમણે આ સિદ્દીકભાઈ ઉમેદભાઈ કાજડિયાને વેચેલ હોવાનું જણાવ્યું છે.
ત્રણ વર્ષથી બનાવે છે, ત્રણ વર્ષમાં બે જ હથિયાર બનાવ્યા છે, કેટલા કાર્ટીજ બનાવ્યા છે કંઈ?
બે હથિયારનું ધ્યાનમાં આવ્યું છે પૂછપરછ દરમિયાન, હજી પૂછપરછ ચાલુ જ છે અને ટોટલ જે એમણે કાર્ટ્રીજ છે તે સાહીઠ જેવા બનાવેલ છે અત્યાર સુધી.
સાહેબ, આજે હથિયાર બનાવતા એનો ઉપયોગ કઈ જગ્યાએ કરતા, શા માટે હથિયાર રાખતા, એવું કંઈ?
નહીં, તે બાબતની હજુ તપાસ ચાલુ છે.
એની પાસે કોણ કોણ હથિયાર રિપેરિંગ કરાવવા અત્યાર સુધી આવે?
હથિયાર રિપેરિંગ માટે આ જે ભાઈને એમણે વેચ્યું હતું બે ત્રણ વર્ષ પહેલાં, સિદ્દીકભાઈને, તે પોતે જ અત્યારે હથિયાર રિપેરિંગ માટે, મતલબ તેનો હાથો હતો એ રિપેર કરવા માટે તે લઈને પાછા આવેલ હતા. એ હથિયાર આમની પાસે હતું, સલીમભાઈ પાસે, એ હથિયાર સહિત આ પકડાયા છે.
સાહેબ, આ જે યુટ્યુબ ચેનલમાંથી જોતા હતા, પછી એ યુટ્યુબ ચેનલમાં આપણે કંઈ બંધ કરવા કે?
નહીં, હજી સુધી એવી કાર્યવાહી નથી કરી. હજી સુધી કેટલી ચેનલ્સમાંથી એમણે પોતે આ જોયેલ છે, તેમની હિસ્ટ્રી જે છે, વેબ હિસ્ટ્રી આખી આખી અત્યારે ચેક કરવામાં આવી રહી છે.
સાહેબ, બીજો અન્ય કોઈ વ્યવસાય સાથે સંકળાયેલો હોય એવું?
ના, અત્યારે તો એ બેઝિકલી જે લાકડા કાપવાનું, કઠિયારાનું જે કામ હોય એ કરતા હોવાનું જણાવેલ છે તથા આર્થિક પરિસ્થિતિ એમની ખૂબ નબળી છે. એ સિવાય કોઈ હજુ વધારે એક માહિતી મળેલ નથી.
અગાઉ કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોય?
ના, તે બાબતે પણ તપાસ ચાલુ છે, પણ કંઈ મળેલ નથી.
આ માણિયા મિયાણાના સલીમ આ માણિયા મિયાણા છે તેના ચીખલીના સલીમ મિયાણાએ વર્ષ બે હજાર પહેલા આ સિદ્દીક કાજોડિયા નામના વ્યક્તિ છે તેમને આ એક હથિયાર બનાવી આપ્યું હતું. આ મામલે પણ આરોપી છે સિદ્દીક કાજોડિયા તે અત્યારે ફરાર છે. પોલીસના ચોપડે આર્મ્સ એક્ટ મુજબ ગુનો નોંધાયો છે અને આ મામલે પોલીસ અત્યારે અલગ અલગ દિશામાં તપાસ પણ કરી રહી છે. આમ હથિયાર બનાવવા માટે હવે કોઈ ગુરુની જરૂર નથી, કોઈ શિક્ષકની જરૂર નથી, પરંતુ યુટ્યુબના આ માધ્યમથી આવા વ્યક્તિઓ પણ હથિયાર બનાવી પણ લે છે, વેચી પણ લે છે અને આવી ઘટના પણ ગુજરાતમાં સામે આવે છે. આ પ્રકારની crime story માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.